નમસ્કાર મિત્રો, ધોરણ આઠ સંસ્કૃતની અંદર આજે પાઠ નવમો આપણે ભણવાના છે, ભાષા સજ્જતા. ભાષા સજ્જતાની અંદર મિત્રો ભાષાનું જે આપણે કઈ રીતે વ્યવહારની અંદર પ્રયોગ કરીએ છીએ અને બધા જે વર્ણો છે એનું સ્થાન શું છે એ શીખવાના છે. Sanskrit ભાષાના અભ્યાસ માટે કેટલીક સમજ વિકસાવવા અહીં પ્રયાસ કરીએ. પ્રવૃત્તિ એક છે, બંને હોઠ એકબીજાને અડે નહીં તે રીતે આપેલ શબ્દોનું વાંચન કરો. પેલો શબ્દ છે મનોજઃ, બીજો છે પઠતી, ત્રીજો છે ભારતમ, ચોથો છે ફલમ, પાંચમો છે બભુ. પ્રવૃત્તિ બે, જીભ દાંતને અડે નહીં તે રીતે નીચે આપેલા શબ્દોનું વાંચન કરો. તત્પરઃ, દદાતી, ધનમ, પંથા. તો મિત્રો તમારે જોવાનું છે કે આ શબ્દો ક્યારે આવું બને છે કે જે મનોજ, પઠતી, ભારતમ જે છે એમાં બંને ઓઠ છે એકબીજાને અડે નહીં એ રીતે શક્ય છે. બીજું છે કે જીભ દાંતને અડે નહીં તે રીતે શબ્દ બોલાય છે ખરા? શું કામે આવું નથી થતું? શબ્દોનું વાંચન કરી શકાયું નહીં ને શા માટે? વિચારો, ચર્ચા કરો, કારણો શોધીને નોંધપોથીમાં લખો. હવે તેની ચર્ચા કરો અને તેના આધારે અહીં આપેલા કોષ્ટક સમજવા પ્રયાસ કરો. તો આ કોષ્ટક જે છે એ તમારે સમજવા છે, પ્રયત્ન કરવાનો છે. આ કોષ્ટક છે મિત્રો, જે આપણે આખા મૂળાક્ષરો છે, Sanskrit વ્યંજનો છે, જે કક્કો છે, એ એનું અલગ અલગ છે એ સ્થાન છે. જેમ કે સ્વર છે, વ્યંજન છે, કોઈ શબ્દ છે દંત્ય, કોઈ ઓષ્ઠ, કોઈ મૂર્ધન્ય, કોઈ તાલવ્ય. તો કઈ જગ્યાએથી એ ઉચ્ચારણ થાય છે? કારણ કે દરેક શબ્દ છે, દરેક વર્ણ છે એક જગ્યાએથી ઉચ્ચારણ નથી થઈ શકે, તો એનું અલગ અલગ સ્થાન છે. સ્વર અને વ્યંજન. સ્વર એટલે તમને ખબર છે અ, આ, ઈ, ઈ, ઉ, ઉ. અને વ્યંજન, વ્યંજન એટલે ખબર છે કે ક, ખ, ગ, આ બધા શબ્દો છે એ વ્યંજન શબ્દો છે. હવે એની અંદર હ્રસ્વ, દીર્ઘ અને સંધિ દીર્ઘ ઘોષની અંદર. પછી અઘોષ, વ્યંજનની અંદર ઘોષ, અઘોષ, ઉષ્માક્ષર અને ઘોષ ઉષ્માક્ષર. તો કંઠ્ય, કંઠ્ય એટલે જે વર્ણ આપણે કંઠમાંથી બોલીએ. કંઠ આપણને ખબર છે ગળું, ગળા દ્વારા અમુક શબ્દ છે એ, અમુક વર્ણ છે એ બોલાતા હોય. તો અશ્વની અંદર છે અ, દીર્ઘમાં છે આ, અને સંધિ દીર્ઘ થઈ અ અને આ બે મળી અને સંધિ દીર્ઘ શબ્દ થશે એ. પછી અઘોષ, અઘોષની અંદર વ્યંજન શબ્દ બધા જો વચલા લીટીની અંદર બધા આવી જશે. ક, ખ, ગ, ઘ, અંગ. ક, ખ, ગ, ઘ, અંગ એ કંઠ્ય છે. પછી અંતસ્થ વર્ણ અને છેલ્લે હ. તમારે આ રીતે પૂરેપૂરી અંડરલાઇન કરેલી લીટી છે યાદ રાખવા પ્રયત્ન કરવાનો છે, બરાબર? તમને અલગ અલગ એ રીતે પૂછાશે કે કંઠ્ય નીચેના શબ્દોમાંથી કંઠ્ય વર્ણો ઓળખીને બતાવો, તાલવ્ય વર્ણો કયા છે, અથવાના મૂર્ધન્ય વર્ણો, અથવા તો નીચેના વર્ણોનું સ્થાન લખો, દંત્ય વર્ણ ક્યાં છે, ઓષ્ઠ ઓષ્ઠ્ય ક્યાં છે. તો તમને આ જે શબ્દો છે એને તમારે યાદ રાખવા પ્રયત્ન કરવાનો છે અને પરીક્ષાની દ્રષ્ટિએ મહત્ત્વનું છે, તમને પૂછાશે. એ રીતે પણ પૂછાય કે અંતસ્થ વર્ણો જણાવો, તો જો અંતસ્થ વર્ણો છે ય, ર, લ, વ. ત્યારબાદ ઉષ્માક્ષર શબ્દ જણાવો, તો ઉષ્માક્ષર છે અઘોષમાં સ, શ અને શ. તો તાલવ્ય શબ્દ જોઈએ, તાલવ્ય એટલે જીભ છે આપણા તાળવાને અડી અને જે શબ્દ બોલાય, જે વર્ણ બોલાય એને તાલવ્ય વર્ણ કહેવાય. એમાં હસ્વમાં છે ઈ, દીર્ઘમાં છે દીર્ઘ ઈ અને બંને સંધિ થઈ અને દીર્ઘ એ બનશે, એને કહેવાય કંઠ્ય તાલવ્ય. ત્યારબાદ તાલવ્યમાં ચ, છ, જ, જ, ય, ચ, છ, જ, જ, ય. અંતસ્થ વર્ણ છે ય અને ઉષ્માક્ષર છે સ. ત્યારબાદ મૂર્ધા, મૂર્ધાની અંદર હસ્વમાં રૂ અને દીર્ઘમાં પણ રૂ. ત્યારબાદ એના વ્યંજન શબ્દ છે ટ, ઠ, ડ, ઢ, ણ. અંતસ્થ વર્ણમાં ર અને ઉષ્માક્ષરની અંદર શ ફાડ્યો. ત્યારબાદ દંત્ય વર્ણની અંદર હસ્વમાં ઋ, સંધિ દીર્ઘ થઈને કંઠ્ય ઓષ્ઠ્ય ઓ અને ઔ. ત્યારબાદ એના વ્યંજન શબ્દ છે ત, થ, દ, ધ, ન. અંતસ્થ વર્ણની અંદર લ અને અઘોષ ઉષ્માક્ષરની અંદર શ. ત્યારબાદ ઓષ્ઠ્ય વર્ણ, ઓષ્ઠ્ય વર્ણમાં હસ્વની અંદર ઉ, દીર્ઘની અંદર દીર્ઘ ઉ. ત્યારબાદ એના વ્યંજન શબ્દો છે પ, ફ, બ, ભ, મ અને અંતસ્થ વર્ણ છે વ, એને કહેવાય દંત્યોષ્ઠ્ય.
તો મિત્ર, આ શબ્દોનું ઉચ્ચારણ સ્થાન દર્શાવતું કોષ્ટક છે. શબ્દોનું ઉચ્ચારણ સ્થાન દર્શાવતું કોષ્ટક, આને તમારે વ્યવસ્થિત રીતે યાદ રાખવા પ્રયત્ન કરવાનો છે. આટલા વિડીયોની અંદર આટલું જ. હવે પછી આગળના વિડીયોની અંદર એ દંત્યો, વર્ણ અને બધું અલગ અલગ જે સ્થાનો છે એના વિશે આપણે થોડુંક ડિટેલની અંદર ચર્ચા કરીશું. તો ભાષા સજ્જતાની અંદર તમારે આ શબ્દોનું ઉચ્ચારણ સ્થાન દર્શાવતું કોષ્ટક એને પાકું કરવા અને સમજવા પ્રયત્ન કરવાનો છે, કારણ કે સ્વર અને વ્યંજન છે એને બંનેનું ઉચ્ચારણ સ્થાન કયું છે, કંઠ્ય છે, તાલવ્ય છે, મૂર્ધન્ય છે, દંત્ય છે કે ઓષ્ઠ્ય છે, એ તમને ખ્યાલ આવવો જોઈએ. તો વારંવાર આ વિડીયોને તમે નિહાળજો અને તમારી પાકી બુકમાં અને રફ બુકમાં પણ એક રીતે લખીને પાકું કરવાનો પ્રયત્ન કરજો. Thank you very much. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.